જય ભોળાનાથ બધાને. નાસ્તો અમે આવ્યા છીએ વાડીએ. તો વાડીએ અમારે છે ને બોરડીના ઝાડા બહુ છે, એ બધા ઝાડા કાઢવાના છે. અને આવા કાંટા ને એવું હોય ને એ શેઢેથી બધું વીણી લેવાનું છે, સારું કરવાનું છે.
તો શું પણ આવડો બહુ.
તો આ બધું સારું કરવા માંડ્યા છે ઈ. કારણ કે હવે તો શેઢા સારા કરવા જ પડે, ઉનાળો આવ્યો. ને આવી બોવડી બહુ થઈ ગઈ છે નાની નાની, તો એ બધી કાઢવાની છે અમારે.
હવે જુઓ, ઝાડા ખોદવા માંડ્યા છે, વાવણીની તૈયારી કરીએ છીએ. અને હવે આ બધું ખેતર ખેડાવીને હરખું કરવું જોશે અને આ ઝાડા સાફ કરવા જોશે. ખેતરમાં બહુ બિયારો થઈ જાય નકર.
અહીંયા જો આ બોવડીનો અહીંયા તો બહુ આ બધામાં થઈ ગઈ છે. શેઢે તો થાય બોવડી, પણ અમારે ત્યાં વચ્ચે થઈ ગયેલી છે બધી બોવડી, એટલે બહુ જ કાઢવી પડશે. આ બધા બંધાઈ ગયા છે બોવડી કાઢ. આપણે તો વાહે વીણવી જ છે ખાલી કાંટા. તો અમારા બેનને તો આવડતી નથી બહુ કાઢતા. ને મારી આ બાજરી તો શું કેવી સારી પાકી ગઈ છે. હવે થોડાક દી પછી અમારે બાજરી લઈ લેવાની છે, એટલે એ ખેડાઈ જાય એટલાકમાં બધું એક હારે ખેડાઈ જાય ને, એટલે આ બોરડીના ઝાડા ત્યાં કાઢી નાખી. જો અમારે ભેળાઈ બનાવવાની છે, કારણ કે અમે કામ પાછું બહુ કરી નાખ્યું ને, એટલે હવે ભેળ ખાવા બેસી જાઉં. તો આ ડુંગળી ને ટમેટા, જો ટમેટા છે, ડુંગળી લાવ્યા, જલજીરા, લીંબુ અને આ સેવ મમરા, સેવ મમરા અને સવાણું એવું બધું લાવ્યા છે ઈ. તો આ બધાની ભેળ બનાવવાની છે ને અહીંયા અમે ખેતરમાં નાસ્તો કરીશું. તો આ પહેલાં બધું સુધારી નાખી ડુંગળીને એવું. ટમેટું સુધારી નાખવાનું છે આની ભેગું. પછી છે ને આ બધા પડીકા તોડીને આમાં નાખી દેવાના છે. ને ખેતરમાં ખાવાની બહુ મજા આવે. કોણ કોણ ખેતરમાં ખાય છે એમ કમેન્ટમાં લખીને મોકલજો.
તો જો હવે અમે આ બધું સુધારી નાખીને ત્યાં સુધી મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ આપણે જો એટલું સુધારી નાખ્યું છે. હવે આ બધા પડીકા, તો આ સેવ મમરા નાખી દેશું આમાં. અને આ છે કટક બટક, તો આ આમાં નાખી દેવાનું છે ભેળમાં. આ છે સવાણું. હવે છે ને લીંબુ નાખી દેવાનું છે આમાં. અને હવે છે ને આમાં આ કોથમરી બધી નાખી દેવાની છે સુધારીને. અને આ છે ગોળ ને મરચું ને બધું પાણી કરેલું છે આપણે, ગોળનું ગળ્યું પાણી, તો આ આમાં રેડી દેવાનું છે. થઈ ગઈ છે ભેળ આપણી તૈયાર. તો અમે જો આ પડિયામાં જ ભેળ લઈ લીધી છે હવે, અને હવે મળશું ખાવા અમે. અને ભેળ ખાઈને પછી અમે ઘરે વયા જાહું.